શિક્ષકો કે પછી શાળાની બેદરકારી વિદ્યાર્થીનીઓ શાળામાં રહી ગઈ અને વાગી ગયા તાળા વિદ્યાર્થીનીઓ અભ્યાસ કરતી રહીને શાળાને વાગ્યા તાળા ખેડાના નવા ગામ કન્યા શાળામાં શિક્ષિકાઓની ઘોર બેદરકારી સાંસદ દેવુસિંહ ચૌહાણના ગામની શાળામાં જ બેદરકારી બીજે માળે વર્ગખંડમાં જ રહી ગઈ સત્તર વિદ્યાર્થીનીઓ ધોરણ સાતમાં તોડીને બહાર કાઢવામાં આવી સત્તર વિદ્યાર્થીઓને માફી પત્ર લખાવી મામલો શાંત પાડવા શિક્ષિકાઓનો પ્રયાસ ખેડા જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા શરૂ કરાઈ તપાસ કસુરવાન શાળાના શિક્ષકો સામે પગલા ભરવા માટે માંગ તો શાળામાં વિદ્યાર્થીઓ ભણતી રહી ગઈ અને શાળાને તાળા વાગી ગયા પરમ દિવસ અમે સ્કૂલમાં દાખલા ગણતા હતા આ છોકરી અમને દાખલા ગણાવતી હતી અને અમે અંદર દાખલા ગણતા હતા ઠંડક હતી તે રૂમ બંધ હતો ને તે એક છોકરીને ઉપર બેને જોવા મોકલી પણ રૂમ આડો જોઈને છોકરી નીચે જઈ પછી એમ પછી એ દિવસ રાષ્ટ્રગીતા એ નહોતું ગવડાવી ટાઈમે હરખો હતો ને એટલા માટે અમને ખબર ના પડી કે છૂટવાનો ટાઈમ થઈ ગયો છે પછી અમે નીચે ગયા પછી એમને તારું જોયું બંધ પછી અમને ખબર પડી કે બધા સ્કૂલમાંથી જતા રહ્યા છે પછી એમ પછી અમે હે ને બાજુના કાકાને બૂમ પાડી એમને ચાવી આપી પછી એમને રૂમ ખોલ્યો એટલે અમે રૂમમાં લોકતા હતા દાખલા છોકરી ગણાતી હતી તે અમે ગણતા હતા અને ઠંડક હતી ને તે અમે બહેણું રાખીને એટલે દાખલા ગણતા હતા અને બેને એક છોકરીને મોકલી બોલાવા અને અમાર સ્કૂલનો ટાઈમ થઈ ગયો તો એ ખબર ન અને એક છોકરી મોકલીનો તેના મનમાં એમ કે રાખી ન જતા રહ્યા છે નીચે એટલે બેનનો એવું લાગ્યું કે છોકરીઓ છૂટી ગઈ છે એટલે બેન ખાલી નીચે બે જો તારું મારીને જતા રહ્યા હતા એટલે એમાં શું છે જે તે ટાઈમે ઘટના બની તે વખતે અહીં બે શિક્ષકો હાજર હતા અને બે શિક્ષકો હાજર હોવાના કારણે એટલે આઠ ધોરણની શાળા છે બે શિક્ષકોને સાચવવા એટલે થોડું તકલીફ પાડું તો ખરું પણ તો એ બેને આખો દિવસ સાચવ્યા નીચે બે માની બિલ્ડિંગ છે નીચે એકથી પાંચ બેસાડ્યા બાલવાટિકાથી અને ઉપર છ સાત આઠ હતું અને એક જ શિક્ષક હોવાથી બધી રૂમમાં એ પરથી કામ કરતા હતા જ પણ છૂટવાના ટાઈમે થયું એવું કે બધે બાળકો નીચે આવી ગયા અને સાતમું ધોરણ એવું હતું તો ઠંડીના કારણે બારણું થોડું કાળું રાખીને ભણતા હતા અને બારણું ખુલ્લું જ હતું પણ કેવું કે બારણાને ખાલ ખુલ્લા બારણા લોક મારેલું હતું એના કારણે બહારું આડું હતું એટલે વિદ્યાર્થીઓને જ્યારે જોવા ગયા ને તો એવું લાગ્યું કે આ વિદ્યાર્થી ઘરે જતા રહ્યા છે પણ હકીકતમાં એ વિદ્યાર્થીઓને લેસન આપેલું હતું એટલે વાંચન લેખન ગણનનું એ વિદ્યાર્થીઓને જે લેસન આપ્યું હતું ને તે એક વિદ્યાર્થી બધા વિદ્યાર્થીઓને કામ કરાવતા હતા એટલે એમને ધ્યાન ના રહ્યું કે આખી સ્કૂલ છૂટી ગઈ છે પ્લસ એવું થયું એમાં ધ્યાન બાદ જતું રહ્યું કે એક બે શિક્ષકોને હેન્ડલ કરવાનું એટલા માટે રાષ્ટ્રગીતનું ગાન કરાવતા હતા ને તો તે દિવસે ભૂલમાં રાષ્ટ્રગીતનું ગાન ના ગવાયું અને ઇલેક્ટ્રિક બેલ પણ ચાલુ છે પણ એમ કે પેલો આખો દિવસ વાગે ને તે દિવસમાં અમે પીરિયડ કંઈ બદલવાની કોઈ સિસ્ટમ હતી નહીં બે શિક્ષક હતા એટલે બે શિક્ષકોએ આખી સ્કૂલ સાચવવાની હતી પીરિયડ બદલવાના નહોતા એટલે ઇલેક્ટ્રિક બેલ ચાલુ પણ ના કર્યો એટલે કેવું કે એના કારણે ખબર જ ના પડી કે પાંચ વાગી ગયા છે એટલે નીચેથી વિદ્યાર્થીઓ જતા રહ્યા અને જે વિદ્યાર્થીઓ જે રૂમમાં બેઠા હતા ને એ રૂમ તો ખુલ્લી જ હતી પણ નીચે જે મેઇન ગેટના હતું ને ત્યાં તાળું મારીને શિક્ષક જતા રહ્યા અને બસ આટલી જ ઘટના બની છે અને એમાં પછી વિદ્યાર્થીઓ ધીમે રહીને પછી એની હોશિયારીથી બહાર પણ નીકળી ગયા અને કોઈ વિદ્યાર્થીને કોઈ નુકસાન થયું નથી